આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. અગાઉ લગ્ન કરેલ હતા, એને નાનપણથી એટલે કે નિશાળે જતા હોય ત્યારથી કંઈક લફરું હશે ગામના છોકરા સાથે, એટલે લગ્ન તો કર્યા પણ પરિવારના દબાણથી કર્યા અને એટલે પછી કાંઈ એનું મન લાગતું નહોતું, પડી જ રહેતી હતી, એટલે નાટક કરતી હતી, આવું બધું કરતી હતી, એટલે ન છૂટકે અમારે પછી એને છૂટું કરવું પડ્યું. અને આ રીતે અગાઉનું લફરું હતું એમાં અમારે એને છૂટાછેડા આપવા પડ્યા. તો આ રીતની વાત હતી. એ મહેશભાઈ કલાપરા જે પડવદરના છે, ગઢડા તાલુકાના, આયુર્વેદનું પણ ઘણું બધું જાણે છે, તો એનો આ વિડીયો છે પૂરો સાંભળો અને ખૂબ શેર કરો. અને આપણે આપણી ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, એ ખાસ બધા યાદ રાખવાનું. સિવાય કે કાંઈ મોટો પ્રોબ્લેમ હોય અથવા લગ્ન થાય તો પાંચ હજાર રૂપિયા શૈક્ષણિક સંસ્થામાં ભરે તો ડિલીટ કરીએ છીએ. અને બીજું, હવે આપણે નંબર લખવાના ચાલુ કર્યા છે તો એક કાળજી રાખવાની કે કોઈ ફ્રોડ કોલ કોલ આવે તો એનું ધ્યાન રાખવાનું, કારણ કે અમુક સક્રિય લોકો આવા નંબર જોઈ અને ફોન કરતા હોય છે. એમાં એક લેડીઝનું તો ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે એણે એક લાખ ત્રીસ હજારનું એકવાર કરી નાખ્યું છે એક ભાઈનું, એટલે એનું ધ્યાન રાખવાનું કે આવી લેડીઝ તમારા ઘરે આવવાનું કહે તો એને બોલાવવી નહીં કે એના ઘરે જવું નહીં. પછી બળાત્કારની ફરિયાદની ધમકી પણ આપે છે. એટલે આવું જો થાય તો એના માટે તમારે આપણે કાળજી રાખવી પડશે. એટલે કોઈ પણ લેડીઝને આપણે ઘરે નહીં બોલાવવાની અને કોઈના ઘરે આપણે જવું નહીં, સિવાય કે જવાનું થાય તો પરિવાર સાથે જવું અને બોલાવવું હોય તો પરિવાર સાથે બોલાવવી. આધાર કાર્ડ અને બધા ડોક્યુમેન્ટ મગાવી અને પછી જ આગળ વાતચીત હકાવી. આ વિડીયો પૂરેપૂરો જુઓ અને શેર કરો.
હાલો.
હા બોલો.
જય માતાજી.
હા જય માતાજી.
આપણે આપણે સગાઈ કરવાની છે.
કોની?
મારી.
હે.
ક્યાંથી આપણે બાબરાથી બોલો છો?
હા.
આપડે ઓલા સાહેબ બોલો છો તમે?
હા.
આપડા યુટ્યુબ માં આવે ને વિડીયો.
હા હા.
હા, એવી રીતે મેં કીધા કોલ કરું છું કે ઉપાડતા નહીં, કઈ કામમાં છે એમ.
હા, અત્યારે કામમાં હોય ને, અત્યારે આરામમાં હોય.
કે એવું છે એમને.
હમ.
તો નીંદર બગાડે એવું થયું ને.
હા એટલે જ ને, એટલે કાપી નાખ્યો પણ તમે પાછો કર્યો.
મેં કીધું કે આડાવાળા હોય તો કદાચ મેં ઉપાડે ને કહી દે ને કે જરીક કામમાં છે, તો આપણને તો ખબર પડે ને.
હમ.
તો કેટલા વાગે કરું કોલ?
કોણ બોલો તમે? હવે વાત કરી લ્યો હવે.
મહેશભાઈ બોલું છું, આપણે સ્વામીના ગઢડાની બાજુમાંથી.
હા હા. શું કામ કરો છો?
આપણે એક મહિનો થયો આપણે છૂટું કર્યું ઈ.
હા.
છૂટું આપણે છૂટાછેડા કરી દીધેલા છે.
ક્યારે?
એક મહિનો થયો.
બસ એક જ મહિનો થયો છે હજી?
હા, એક મહિનો થયો ને છોકરી બરોબર કઈ બીજા છોકરા સેટલમેન્ટમાં આપણને તો કઈ સાખીને તો આપણે નથી લેતા.
હા, એ તો ખબર ન હોય ને.
છોકરી કડવી છે મીઠી છે, આ કોઈ એમાં ગ્રીન ન નીકળ્યું હોય, એ તો આપણા કિસ્મતમાં એ મળ્યું હોય.
કેટલો ટાઈમ રહ્યો લગ્ન જીવન તમારું?
લગ્ન થયા એને આપણે એક વર્ષ થયું છે.
હા હા.
અને નાનેથી નાનેથી લગ્ન કરી દીધેલા ટૂંકમાં.
નાનેથી એટલે?
એટલે નાનેથી એટલે બાર તેર વર્ષ નો હતો ત્યારે આપડા લગ્ન થઈ ગયેલા.
બાર તેર વર્ષે લગ્ન થઈ ગયા હતા?
હા, નાનેથી સગાઈ ને એવું કરી નાખ્યું હતું.
થઈ ગઈ છે. લગ્ન ક્યારે થયા?
લગ્ન આપણે કઉ છું ખરા, એક એક વર્ષ પેલા આપડે લગ્ન થયેલા છે.
બરાબર. તો તમે કેમ નાનેથી લગ્ન થઈ ગયા હતા એમ કહો છો ને?
એટલે નાનેથી એટલે માનો ને કે આપડે આપડે ભણતા હતા, આપડે ભણતા એટલે બાર તેર પંદર સોળ વર્ષ આજુબાજુ ગયા ને,
હા
એટલે એ સમયમાં આપડે ગઢિયા પેલા હોય ને,
હા હા.
એ પેલા ગઢિયા જીબાન ઉપર એ આપણને જોવાય ક્યાં જવા દેતા.
હા, બરાબર.
બરોબર, મોટા વડીલો હોય કે નઈ તમારે ઘોડે,
હમ
એ આપણને એમ કે બટા ના જોવા નથી જવાનું, આપડે આપણામાં એવો રિવાજ નથી એમ.
હમ હમ
એટલે એને એ જોઈ આવે ને એને ગોઠવી દેતા કે ભાઈ છોકરી સારી કરીને ગોઠવી.
હમ.
હા, એવી રીતે એટલે પછી લગ્ન થઈ એટલે એક મહિનો આપણું ઘર સંસાર એક મહિનો હાલ્યો, પછી આપણે કે મારે રહેવું નથી. હાલો.
હા, બોલો બોલો.
એ કે હવે કે મારે અહીં રહેવું નથી, એટલે પછી આજુબાજુ કોઈક ગામડાનો કોઈક છોકરો હશે ને,
હમ.
એની હારે એને લગ્ન કરવા તા.
હે.
એટલે પછી સગાવાલા કે થોડીક જાણકારી લીધી ને,
હા.
એટલે પછી ખબર પડે કે ભાઈ માણસો વ્યવસ્થિત નથી છોકરી. એટલે પછી મેં કીધું મેં કીધું ભાઈ આઉટલાઈનની છોકરી હોય તો આપણે મેં કીધું આજે સમય થોડો થયો છે કે થોડેથી મેં કીધું આપણે કટ કરી નાખાય.
આ તમારો વોટ્સએપ નંબર છે?
ના, કોલિંગ નંબર છે આપણો.
કે તમને કોલ કર્યો ને કોલિંગ નંબર છે અને આપણે આયુર્વેદિક નું કરવી છે.
આયુર્વેદ નું શું વળી?
આયુર્વેદિક એટલે આપણે પગ થી માથા સુધી કોઈ પણ બીમારી હોય ને આખી બોડી ડિટોક્સ કરવાની.
શું વાત છે?
હમ બોડી ડિટોક્સ કરવાની અને બીજા હે,
નામ બોલો તમારું પેલા. તમારું નામ બોલો.
મારું નામ છે મહેશભાઈ, મહેશભાઈ બાબુભાઈ કલાપરા.
આખું નામ. બાબુભાઈ કલાપરા.
હા, મહેશભાઈ. મારા પપ્પા તો એક્સપાયર થઈ ગયા એટલે આગળ મારું નામ લાગે ને મહેશભાઈ બાબુભાઈ કલાપરા.
હા, ગામ કયું કીધું તમારું?
હમ મારું ગામ છે પડવદર,
પડવદર એ ક્યાં આવ્યું?
આપણે ગઢડાની બાજુમાં સ્વામીના.
ગઢડા તાલુકા ને?
આ તાલુકો ગઢડા અને જિલ્લો ભાવનગર, બોટાદ બે લાગે.
બરાબર.
બોટાદ જિલ્લો છે, ભાવનગર જિલ્લો.
એક જ જિલ્લો હોય, બે ન હોય કોઈ દી.
હે,
જિલ્લો એક જ હોય.
આમાં પિનકોડ તો આપણે આધાર કાર્ડમાં ભાવનગરના નાખેલા,
આ હવે જિલ્લો બોટાદ થઈ ગયો ને એટલે ફેરફાર થઈ ગયો.
તો કોને ખબર. જૂનું આપણે આધાર કાર્ડ હોય ને એમાં કઈ ચેન્જ નથી થયું,
હા.
એનો પિનકોડ નંબર છે. એટલે આપણે તો બોટાદ નો બીજો પિનકોડ હોય ને, આપણે જૂનો જે હોય એ જ હોય ને
હમ.
એવી રીતે.
અગાઉ કર્યું તેમાં શું હતું?
હે,
અગાઉ કર્યું તેમાં શું હતું?
શું
અગાઉ લગ્ન કર્યા હતા એમાં હું તમે કહેતા હતા?
એ એમાં જે આપણે લગ્ન કર્યા કે નહીં,
હમ
લગ્ન કર્યા એટલે આપણે પરાયણે પરાયણે નકરી હુતી રહે ને કઈ કામ ન કરે, બરોબર છે.
હમ.
હમ એટલે મારા ઓલા દાદા ને કાકા ની કે ભાઈ આને કાંઈક વળી ગયું. મેં કાંઈ વળી ગયું નથી,
<laughs>
બરોબર, એ વળી ગયું બળી ગયું નથી, આના રોગ બીજો છે.
હા હા
તમે હાથે કરીને માતાજીને ને પિતાજીને તમે કાળા કરો છો એ રહેવા દો.
હા હા
હવાર સાંજ માતાજીને ધૂપ દીવા બધી કરો ને માતાજીને ચોક સારી સદબુદ્ધિ આપો અને સૃષ્ટિ આપો ઘરની અંદર,
હા હા.
બરોબર છે. ત્રણ વાર કામ કરો, કોઈને કઈ નડદ કીજો લ્યો,
હમ.
બરોબર છે. આ બધું શું છે કે આ તો પછી કાકા રાવળ ને કાકા આ બધા હાકી મૂક્યું છે.
બરાબર બરાબર.
હા, નકર પેલા ગઢિયાને ક્યાં કઈ ખાવા ઓલું હતું, ઓલા કેન કડે બે વાઈટ નો દીવો કરે, વાડીઓમાં રહેતા હોય,
હમ હમ હમ
એવી રીતે હતું. અત્યારે જમી એમ કે જમી જાય છે, પણ ત્યારે મોંઘવારી હતી તે જમીનનું કાંઈ નતું.
હમ હમ હમ
અત્યારે જમીનનું બધું અત્યારે વધતું જ જાય છે દાડે જ દે.
હમ હમ. સાચી વાત.
અડધું ખવાય, આખું ન ખવાય.
હમ.
અને નીતિ ધર્મે હલાય.
તો તમને ખબર કેમ પડી?
હું
તમારે ઘરવાળી લફરાવાળી હતી, ખબર કેમ પડી?
એ એમાં એવું હતું કે આપણે આપણો મોબાઈલ હતો ને પેલા તો ક્યાં આપણે બેલેન્સ પુરાવી તો વાત થતી, નકર અનલિમિટેડ પેક નતું પેલા.
હમ હમ હમ
બરોબર. પણ ત્યારે આપણે જે આપણે સેમસંગ નો જે સાદો ડબલ સિમ નો જે ફોન આવે ને
હમ
એ એની પાસે હતો. એટલે પછી આપણે શું છે કે બેલેન્સ આપણામાં ખબર હોય કે આટલું પુરાવી લે, એટલે એમાં બેલેન્સ કપાઈ જાય એટલે આપણને ખબર હોય, ઘરે બધાને પૂછવી.
હમ
અને પછી બીજા નંબરમાં કે એને નથી ખબર, એટલે વાત કરીને એટલે એનું રેકોર્ડિંગ આપણે સાંભળ્યું.
હમ
એટલે રેકોર્ડિંગ ઉપરથી આપણે એને પકડી.
હમ.
બરોબર. અને પછી એને ફોન કર્યો,
સામે વાળાને?
સામે વાળાને આપણે ફોન કર્યો.
તો હું કીધું એને?
મેં કીધું આ કેમ? તો કે અમે બે હારે ભણતા હતા ને આવી રીતે સેટલમેન્ટ થઈ ગયેલું.
ઠીક, પહેલેથી સંબંધ હતો એનો.
આ પહેલેથી બે હારે ભણતા હશે ને.
એના ગામની જ એના ગામની જ હતી?
આ એના ગામની જ તે.
ઠેક ઠેક.
છોકરો એ ગામનો છે.
બરાબર બરાબર.
બરોબર. એટલે આ હારે ભણતા હશે, પણ શું છે કે આને એમ કીધું કે મારા મા બાપના હિસાબે હું કઈ બોલી ન હોય કે મારા જબરજસ્તી મારા મા બાપે કે લગ્ન કરાવ્યા.
હમ હમ
મેં કીધું ભાઈ આ ઝઘડા ઝઘડી થાય અને માણા હો કરવું.
હમ
અત્યારે દુનિયા હારામાં હારામાં નથી ઈચ્છતી, નરવામાં ઈચ્છે છે. એટલે આપણું ટૂંકમાં આપણે કાપી જ નાખ્યું, ખેડ્યું નથી કાપો.
હમ હમ
બરોબર ને? કે સામે માણસો કેવો હોય કેવો ને આપણે તો નથી ખબર.
હમ
એટલે આપણે કા પૂરું કરી દીધું,
હમ. એમ.
પૂરું કરી દીધું. એટલે અત્યારે મારું તો એવી ગણતરી કે અત્યારે અત્યારે જે કઈ આમ રડતી ગાડી હોય ને હારા વાળાને પૈસા ટકાવેલી હોય ને
હમ.
એમાં બહુ ન ધ્યાન દેવાય. જે આમ હાલતી ગાડી નો હોય ને એમાં ધ્યાન દેવાય, એમાં ઉપર વાળો લાભ આપે.
સમજાય ગયું, સાચી વાત છે.
હારા ના તો બધા હારા હોય એટલે ખાટલે બેન કે આવો આવો રામ રામ, કેમ છે, મજામાં, હું હાલે છે, બરોબર.
હમ
કારણ કે ગાંધીજીના મુંડા આવી ગયા છે,
હમ
એટલે ન બોલાવતા એ બોલાવે.
હમ
જે દી આપણી પાસે જે દી આપણી પાસે ટકનું લઈને ટકનું ખાતા હોય ને એ સમય ભૂલવાનો ન હોય આપણે.
હમ હમ સાચી વાત છે.
બરોબર. પછી તો ભગવતીની માતાજીને ભગવાનની બધાની કૃપા થાય ને એટલે બધું થઈ જાય.
હમ હમ હમ
બરોબર. પણ અહીંયા કોઈ કામ ન કરાય.
સાચી વાત.
તમે આ બધા કામ કરો છો, બરોબર છે, તો તમારામાં સામેથી ફોન ક્યારે આવતા હોય?
હમ હમ
કારણ કે તમે સારા કામ કરો છો,
સાચી વાત છે.
તમે બધાને આમ જોડવાની ગણતરી તમે કરો છો, તોડવાની તોડવાની ગણતરીમાં કોઈ જાય?
હમ હા, ન જાય. સાચી વાત.
બરોબર. કોકને હા કે કોકને કીજો કે ભાઈ આનું તોડવાનું છે, છૂટું કરવાનું છે, બરોબર છે.
હા હા.
તો એમાં કે ભાઈ છૂટામાં એમ ન આવી, તમારી દીકરીનું છૂટું કરવું ને એમાં એમ ન આવી, હંધાડવું હોય તો કયો.
હા હા હા.
સમજુ માણા હોય તો.
હા, બરાબર.
બાકી પી પીતા હોય ને એ તો બધા શું છે કે એ તો કોમ જ અલગ આવે હાવ.
હા હા.
એને હવારથી જાગે નાખીને તે સા પીતા હોય ને એમ જ પીતા હોય, પસા પસા વાળા પોટે.
તમે ઓલું આ કામ શું કરો આયુર્વેદનું?
આયુર્વેદિક નું આપણે કામ કરવી, પૂરી બોડી આપણે હોય ને ડિટોક્સ, પગ થી લઈને માથા વધીને, કે કોઈ આપણે ગેસ, એસિડિટી, કબજિયાત, અપશુ, ઊંધો ગેસ સડતો હોય, પછી આપણે આંતરમાં મળ હોય જામી ગયો હોય, ઘણા સમયથી આપણે એક વર્ષથી હોય, તો એ આપણે ઔષધિ નું આપણે ડિટોક્સ આવે ને, એ પચીસો રૂપિયાનું આવે. એ ગરમ ગરમ પાણી સાથે એ બોટલ બે ઢાંકણા નાખી દેવાના, એટલે તમારું પેટ સાફ. અને એ લ્યો પછી તે પછી તે પછી કોઈ પેટમાં કોઈ તકલીફ ન થાય, બીજી વખત થાય નહીં. ગેસ, એસિડિટી, કબજિયાત, ગભરામણ પેટમાં થતું હોય, છાતીમાં જલન થતું હોય, પરસેવો વળી જતો હોય, પછી વિષાર વાયુ થતું હોય, બરોબર. અને પછી હાથની સ્નાયુ હોય, આમ આમ હાથ ખુલતા ન હોય, બધું જે હોય ને આ જુડો કહેવાય આપણે. એ જુડાની અંદર આપણે માનો કે આપણે જે મશીન હોય એ મશીન હાલતું બંધ થઈ જાય, એની ઉપર ચરબી જામી જાય, એટલે લોહી ઘાટું થઈ જાય, થઈ જાય, એટલે આ આપણને અટક કે છે, અટક, બરોબર. અને પક્ષઘાત નો આંચકો કે એને અત્યારે પેરાલિસિસ નો આંચકો કે છે, બરોબર છે. અડધું અંગ આમ ત્રાહું થઈ જાય, જાડી ત્રાહી થઈ જાય, એવી રીતે આપણે તો છે ને આપણે હાર્ડવેર નું હોતા ને આપણે કરવી છે.
નહીં, આ કઈ શીખ્યા હતા તમે?
હા, મારા મારા અમારા મારા દાદાજી હતા ને, એ લગભગ નહીં નહીં ને એક રૂપિયો કોઈનો લેતા નતા, લગભગ નહીં નહીં તો એકાન રિક્ષાઓ લગભગ ભાવનગર, અમદાવાદના, રાજકોટના, લગભગ બહુ આઘેના આવતા હતા. મારા દાદા હતા એ હાર્ડવેર હતા, બરોબર. આપડા કણના આપડા મણકા હોય ને, મણકા ખહી ગયા અત્યારે એમ કે ગાદી ખહી ગઈ એમ કે, મણકા જે જોઈન્ટે હોય ને એ મણકું ખહી જાય એટલે કઈડ નાબૂદ થાય, કઈડે દુખાવો થાય, બરોબર. બીજું કાંઈ ન હોય, ડોક્ટર પાસે ન જવાનું હોય, ડોક્ટર દવા દે, એની ઉપર લોહી જામ થઈ જાય મણકાની ઉપર, એટલે તમને એમ કે ઓપરેશન કરાવવું પડશે, ઓપરેશન કરાવવું પડે, ઓપરેશન કરાવો એટલે માણાની અધોગતિ.
હમ.
બરોબર છે. એટલે મણકું મણકું સડાવતા આવડે ને એટલે મણકું સડી ગયું એટલે રેડી થઈ જાય.
બરાબર. કેટલું કમાતા કેટલું કમાતા છો તમે?
એ તેલ આપે. હું
આવક કેટલી હશે?
આવે?
હમ.
એટલે મારી પોતાની?
હા હા હા.
મારે તો આ જો આપણે ડિટોક્સ નું તમને કહું ને.
એ તમે જાતે બનાવ્યું છે?
અરે આપણે સુરત છે ને મેન ઓફિસ.
અચ્છા, ઓફિસમાં કામ કરો છો તમે?
હા, સુરત. મારા જે પટેલ રહ્યા ને,
હા હા.
એને આખી જયપુર રાજસ્થાન જે રહ્યું ને, નાથી આપણે જે સુરત ને ગુજરાતમાં જે લાવ્યો હોય ને તો અમારા પટેલ લાવેલા.
હમ.
બરોબર.
હમ.
હા, એટલે પછી શું છે કે અમારી નીચે જે કઈ માણસો આવે ને એને જોડી દેવાના અમારે. એમ કે આમાં કામ કરવું છે.
એટલે તમે એમાં ભાગીદાર છો, શું છો તમે એમાં?
હા, એટલે હા, ભાગીદાર જ તે.
કે કેટલી આવક કેટલી હશે તમારી?
મારે મહિને તો વીસ હજાર રૂપિયા છે.
છે કેટલી ઉંમર કેટલી થઈ?
કોની મારી?
હમ.
મારી ઉંમર છે ત્રીસ.
છે. ઘરમાં પરિવારમાં કોણ કોણ?
ઘરમાં પરિવારમાં મારા પપ્પા ઓફ થઈ ગયા, બે મારા ભાઈ છે.
હમ.
એ બે મારા ભાઈના લગ્ન થઈ ગયેલા છે.
હમ.
બરોબર છે.
હમ.
અને મારે તો શું છે કે પેલા કોળીએ જ માખી આવી, એટલે આ તો કિસ્મતની વાત છે. અમુક ભાઈ એવું નીકળી જાય, બધા શીપડા હારા ન નીકળે, અમુક કડવા વાત નીકળે.
હમ.
એવી રીતે બધું.
વાંધો નહીં, તમારો ફોટો મોકલો, મેલ દઉં યુટ્યુબમાં.
અને આનપુર જો આવતા હો આપણે આ ગઢડા સાઈડ, આપણે આનપુર થી આ બાબરા થી આપણે આવે ને સીતાપર છે એ બધું એન પર શોર્ટકટમાં.
હમ. હમ.
હા, એટલે એ સાઈડમાં આપણે એન પર આવે ગુંદાળા ને પછી.
હા, એટલે ફોટો તમારો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઉં હો.
અને ક્યારે આપણે વિડીયો ક્યારે મોકલ આમ મૂકશું અંદાજે?
વિડીયો અઠવાડિયામાં આવી જાય.
અઠવાડિયામાં આવી જાય?
હા હા હા.
એટલે મારો રિયલ નો ફોટો મોકલી દઉં ને?
હા હા.
આ વોટ્સઅપ નંબર છે?
હા હા.
એટલે પછી વોટ્સઅપમાં મારું નામ એવું કઈ લખીને નહીં મોકલવું પડે ને અંદાજે?
ના ના, કાંઈ નહીં આવે. એ તો હું લખી તો હું લખી નાખ, થઈ ગયું.
રેકોર્ડિંગ કરી લીધું. હમ એવી રીતે.
ભલે ભલે.
અને આઈન પર જો આપણે ઓલા આપણે કયા ભાઈ છે આપણે?
હમ. એ જે હોય ભાઈ, આપણે ફોટો મોકલો ને તમે જાણી લેજો યાર નામ, બરાબર.
ના ના, અરે તમે આ કાકો તમારો વિડીયો યુટ્યુબમાં જોયો ને?
હા હા.
એ તમે એવું કેતા હતા કે આપણે બધા વર્ણમાં આપણે કા આરોપ લાગેલો છે, બધાનું કામ સારું કરેલું છે.
હા, એ મનસુખભાઈ.
હા, મનસુખભાઈ જો.
હા, ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.